આજે તારીખ ચાર જાન્યુઆરીના રોજ સમગ્ર વિશ્વમાં બ્રેઇલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. બ્રેઇલ લિપિના પ્રેરણા લુઈસ બ્રેઇલનો આજે જન્મ થયો હતો અને તેમની યાદમાં વિશ્વ બ્રેઇલ દિવસ ઉજવવામાં આવે છે. અંધજનોની જિંદગી અને તેઓ પગભર થઈ શકે તે માટે સુરતમાં અંધજન બાળકોને શિક્ષણ આપતી એકમાત્ર શાળા અંધજન મંડળ શાળા છે. આ શાળામાં ધોરણ એકથી બારમાં સમગ્ર દક્ષિણ Gujarat માંથી એકસો પાંત્રીસ જેટલા પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ વિદ્યાર્થીઓ પોતાની વિવિધ કલાથી સમગ્ર Gujarat માં અગ્રેસર છે. બ્રેઇલ લિપિ થકી અભ્યાસ કરતા આ વિદ્યાર્થીઓ વિવિધ પ્રવૃત્તિમાં પણ અગ્રેસર છે. એટલું જ નહીં, ધોરણ બારમાં ટાઈપરાઇટરની મદદ વગર ગયા વર્ષે બે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી ટેકનોલોજીની મદદથી વોઇસ સોફ્ટવેર થકી બોર્ડમાં પરીક્ષા આપી હતી. ત્યારે આ વર્ષે પણ ધોરણ દસમાં બે વિદ્યાર્થીઓ અને ધોરણ બારમાં એક વિદ્યાર્થી આધુનિક ટેકનોલોજીની મદદથી પરીક્ષા આપશે. આમ સુરતની અંધજન મંડળ શાળા પરિવાર આંખની રોશની વગરના બાળકોને જીવન જીવવાની નવી રાહ ચીંધી રહી છે.
નમસ્કાર. લુઈસ બ્રેલના જન્મદિવસ નિમિત્તે આજે હું તમને મનુષ્યનું પાચન તંત્ર સમજાવવા જઈ રહી છું. બ્રેલ લિપિ અમારા માટે વરદાન સ્વરૂપ છે. અમારી આંખ એટલે બ્રેલ લિપિ. નોર્મલ જે વિદ્યાર્થીઓ હોય છે એ પોતાની બુક દ્વારા અભ્યાસ કરતા હોય છે અને અમે અમારી બ્રેલ લિપિ દ્વારા ભણીએ છીએ અને એ જ બ્રેલ લિપિ દ્વારા અમે આકૃતિઓ સમજતા હોઈએ છીએ.
અહીંયા અમારી શાળાની અંદર વિદ્યાર્થીઓને ધોરણ એકથી બાર સુધીનું શિક્ષણ આપવામાં આવે છે, જેમાં ફક્ત પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં ચાળીસ ટકાથી ઉપર બ્લાઇન્ડનેસ ધરાવતા અને સિવિલ સર્જનનું સર્ટિફિકેટ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને અમે શિક્ષણની સાથે સાથે રહેવાની સગવડ પણ અહીં આપવામાં આવે છે. સંપૂર્ણ શિક્ષણ અને રહેઠાણની સુવિધા, રહેવાની સુવિધા એમને નિઃશુલ્ક હોય છે. કોઈપણ પ્રકારની ફી વિદ્યાર્થીઓ પાસેથી લેવામાં આવતી નથી. વિદ્યાર્થીઓને યુનિફોર્મ, અભ્યાસને લગતા બ્રેલ પુસ્તકો, ટેકનોલોજીમાં સહાયક સાધન સામગ્રીઓ અમે વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે આપતા હોઈએ છીએ. વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે સાથે ઘણી બધી પ્રવૃત્તિઓમાં પણ ભાગ લે છે. વિદ્યાર્થીઓને અભ્યાસનો મુખ્ય પાયો બ્રેલ લિપિ છે. હાલ ચાર જાન્યુઆરી લુઈ બ્રેલનો જન્મદિનની ઉજવણી થનાર છે, તો એ નિમિત્તે અમે આજરોજ બ્રેલ વાંચન લેખન સ્પર્ધા અને હાલ ટેકનોલોજી આધારિત લેપટોપ પર કે કમ્પ્યુટર પર ટાઈપિંગ સ્પર્ધાનું પણ આયોજન કર્યું છે અને એમાં વિજેતા વિદ્યાર્થીઓને અમે ચાર જાન્યુઆરીના રોજ પારિતોષિક આપીને સન્માનિત કરીશું.